શ્રી હરિએ ગોંડલમાં સંત હરિઓની વાત કરતા કહ્યું, મનુષ્ય દેહ કરીને જપ તપ તીર્થ થાય પછી તેનું ફળ એ છે કે પ્રગટ ભગવાન કે ભગવાનના સંત મળે. ફળ આ તો આપણને ફળ પહેલાં મળી ગયું છે, જપ તપ કર્યા પહેલાં. એટલે પહેલાં મળી ને ફળ એટલે ગડબડ થાય. પહેલાં પરીક્ષા લેવાની, પછી આખા વર્ષનો અભ્યાસ કરો, પાક સેટ ના થાય, એ બરાબર જામે નહીં. શ્રી ગોંડલમાં સંત હરિઓની વાત કરતા કે મનુષ્ય દેહ કહીને જપ તપ તીર્થ થાય પછી તેનું ફળ એ છે કે પ્રગટ ભગવાન કે ભગવાન સંત મળે, પછી તેમના વચન અનુસાર ચાલવું. ભગવાન સંત મળ્યા પછી એમના વચન અનુસાર ચાલવું. મળ્યા એટલે પતી ગયું નહીં, ખરું તો હવે જ મેડિકલ કોલેજમાં એડમિશન મળે એટલે પતી ગયું, હવે ખરું બધું કરવાનું છે. મળ્યું ને ત્યાં એવું કરવાનું. પછી તેમના વચન અનુસાર ચાલવું, ભગવાન અને ભગવાનના સંતો ભક્તોની સેવા. જો વચન અનુસાર ચાલવું એટલે આ વચન, આ ઘણીવાર વચન છે ને આપણે ગમે ફાવે એ જ વચન પારીએ, બીજા નહીં. હા, દત્તા સ્વામી કહે કે ભાઈ આ એકાદશી છે, નિર્જરા એક આપે ને, હવે એમાં તમે ઓલું ફરાર કહી લેવું, એ વચન બધાને ગમે, અધ્ધર ઝીલે. હા, જો સ્વામીનો પત્ર આવે કે ભાઈ અહીં માંજાના હરિભક્તો છે આઠ દસ, બધા નામ લખ્યા હોય, પછી વગેરે વગેરે લખ્યું હોય, વગેરે વગેરે આ ઉપવાસ ના કરવું, એમાં અમે સો ઉપવાસ માની લઈશું, હોય તો વગેરેમાં કેટલા આવે? આખું સત્સંગ મંડળ એક બાકી ના રહે. બીજો પત્ર આવે કે આ વખતે બધા દસ હરિભક્તો છે વગેરે વગેરે, આ વખતે ગમે એમ પ્રયત્ન કરીને નિર્જરા ઉપવાસ ખેંચી કાઢો, તો વગેરે વગેરે કેટલા આવે? એક નહીં, એક ના આવે. એવું છે. ભગવાન ભગવાનના વચન, ભગવાન સંત મળ્યા, હવે શું કરવાનું? તેમના વચન અનુસાર ચાલવું. તેમના વચનમાં બધા ઘણા વચન, એમાં આ વચન મુખ્ય છે. ભગવાન અને ભગવાનના સંતો ભક્તોની સેવા મન વચને કરવી તે આત્મા રૂપે રહેવા કરતાં પણ અધિક છે. લો, હા, તો જ્ઞાનીને થપ્પડ મારી અને ભાઈ બે છે આત્માનિષ્ઠા હરી, ઝાડુ પકડ, એ આત્માનિષ્ઠાનું બાપ છે.
એટલે સજા નથી એ. આત્મજ્ઞાન બાજુ મુકાઈને સેવામાં જોડે છે, લાભ અપાવે છે, કમાણી કરાવે છે. હા, ઓલામાં કાંઈ કમાણી, અંધારું દેખાય છે, આમ બેઠો છે ને કાંઈ નહીં દેખાય. ભગવાન ભગવાનના સંતો ભક્તોની સેવા મન કર્મ છે કરવી તે આત્મા રૂપે રહેવા કરતાં પણ અધિક છે. સેવા કરવામાં દંભને અવકાશ નથી, આત્મનિષ્ઠામાં છે. કારણ બતાવે, આત્મારૂપ વર્તન કરવામાં દંભ પોષાય છે, કોઈ પકડી ના શકે. ભગવાને આત્મારૂપ વર્તે એને ખબર ના પડે કે દંભ કરું છું, આવું થાય. ભગવાને સંતની સેવા વિના આત્મસુખની વાત પણ શુષ્ક છે, નીરસ છે. જો સેવાનો ગુણ ના હોય ને સેવા કરવાનો, તો ભલે ગમે આત્મા રહેતો હોય, ના નહીં, પણ એ શુષ્ક નીરસ છે, એ કોઈ ફળ નથી એનું. હવે વરસાદ ના પડે બધું સુકાઈ જાય ને એના જેવું. તો આત્મનિષ્ઠા ગમે એટલી કરી, ફળરૂપ જમીન છે, બધું છે, પણ વરસાદ રૂપી સેવા ના, બધું શુષ્ક છે, લુખ્ખું છે, બધું નીરસ છે, અંદર રસ જ નથી. એટલે સેવાની વાત તો બધે આવે. અને આપણો સંપ્રદાય સેવા સંપ્રદાય છે. શ્રીજી મહારાજે શરૂ કરી, કોની સેવા કરી? સેવકરામની. લો, કાંઈ લેવા દેવા નહીં, સ્વામિનારાયણનું નામ નહોતું લેતો, સાધુ બસ એટલું જ હતું, મારે કે સાધુ છે, ભગવાન માર્ગે ચાલ્યો છે, એટલું જ મારી સેવા કરી. કેટલી સેવા કરી! મારી ઉંમર તો પંદર વર્ષની છે, કિશોર અવસ્થા છે, અને આ તો મોરો પઠ્ઠા જેવો હતો. મહારાજ કહે કે શેર ઘી પચાઈ જાય એવો તાજો તગડો થયો, તો અમે કદર ના કરી, અમે આવી સેવા કઈ બધી કરી, પછી અમે એનો ત્યાગ કર્યો. પણ ભગવાને સેવા કરી છે. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, અમારે સેવા કરે એ જ મહંત. લો, ગાદી શોભાડે નહીં. ભગતજી મહારાજ કેટલું સેવા કરી. શાસ્ત્રીમાં તો નાના વાસણમાં ઘૂસી જ જાય અંદર, અને યોગી આકારમાં તો કોઈ નખ કાપ્યા જ નથી, જેટલા ઉગે એના કરતા ડબલ ઘસાઈ જાય સેવામાં, ક્યાંથી કાપવાના હોય. અને પ્રમુખ સાહેબ જે દિવસે એમને પ્રમુખ પદ આપ્યા તે દિવસ વાસણ ઉટક્યા. લો, હરિભક્તોના આ બધા હરિભક્તો જમે ફરે આનંદ કરતા, સ્વામી વાસણ ઉટકતા. પ્રમુખ સ્વામી કોણ આવું કે પોતાના જન્મદિવસે વાસણ ઉટકે?
એવું છે. એટલે જે આપણે આ સેવા સંપ્રદાય છે. પછી સ્વામી એટલું નહીં, સ્વામી તો વચન આપ્યું શાસ્ત્રીમાં એને કે મારે છેલ્લે શ્વાસ સુધી આ સંપ્રદાયની સેવા મારે કરીશ, કોઈ પણ ભોગે, ગમે એમ શરીર બીજું કોઈ જોવાનું નથી મારે, આ સંપ્રદાયની સેવા મારે કરી, હરિભક્તોની સેવા કરવી છે અને કરી રહ્યા છે ઠેઠ સુધી. આજ સુધી વચન પર એકસો એક ટકા પાલન કર્યું છે. પોતે જ બોલ્યા છે આજ્ઞાથી, મરજી સમજીને, શાસ્ત્રીમાં મરજી સમજીને. પહેલાં તો પ્રમુખ પદે આવવા આના કાંઈ ત્રણ વર્ષ લાગ્યા. શાસ્ત્રીમાં પ્રમુખ સાહેબ કહ્યું તમે પ્રમુખ થાઓ, પણ કહે ના, હવે દાસ સેવા બધા પછી માંડ ગાદી પડ્યા. અને ત્યાર પછી આ વચન તો લીધું એમને આપ્યું આપણને કે આવી રીતે હું સેવા કરવાનું છે. ભગવાન ભગવાનના સંતો ભક્તોની સેવા મન કવચને કરી તો આત્મા રૂપે રહેવા કરતાં પણ અધિક છે. સેવા કરવામાં દમને અવકાશ નથી. આત્મારૂપ વર્તન કરવામાં દમ પોષાય છે. ભગવાન સંતની સેવા વિના આત્મસુખની વાત પણ શુષ્ક છે, નીરસ છે. મોટા સિદ્ધ ધ્યાનમાં બેસે તે તેની મોટાઈ તેના પૂરતી છે, પછી તેની પાછળ દમની વાત રહે છે. લો, ભગવાન બોલે છે, આ કોઈ પકડી ના શકે. મારે શું કહે છે? મોટા સિદ્ધ ધ્યાનમાં બેસે, સિદ્ધ છે, ખોટું નથી, પણ ભગવાનની દ્રષ્ટિમાં દંભ છે. અને ધ્યાનમાં ભગવાનને રાજી કરતા નથી, કંઈક બીજું અંદર છે, ગડબડ છે. મોટા સિદ્ધ ધ્યાનમાં બેસે તે તેની મોટાઈ તેના પૂરતી છે, પછી તેની પાછળ દમની વાત રહે છે. દમથી ક્યારેય મોક્ષ થતો નથી. શ્રીહરિના દાસ થઈને જે રહે છે તેનામાં મોક્ષ નિવાસ કરે છે, અર્થાત તે મોક્ષનું દ્વાર બની જાય છે. કોણ? સિદ્ધ નહીં, દાસ. હા, એ દાસ છે. ઓલા તો છેટું ભાગે છે. દમથી ક્યારે મોક્ષ થતો નથી. શ્રીહરિના દાસ થઈને રહે છે તેનામાં મોક્ષ નિવાસ કરે છે, અર્થાત તે મોક્ષનું દ્વાર બની જાય છે. આખી પુસ્તકમાં બધું આ જ કહ્યું છે. ભગવાન એક જ છે, બાકી બધા આપણે સેવક છીએ. સેવક છે પણ સેવકના ગુણ હોવા જોઈએ ને. ચાકર તમારી નોકર તમારી ચાકરી નહીં કરું. લો, તુમ બક બક હમ સુન સુન, તમે બોલે જ રાખો, સાંભળે રાખીએ, કરવાનું કાંઈ નહીં. અને ચાકર થઈને ધણીની મરજી સાચવે ને ઊંધું છતું કરે રાખે, તો એવું છે. એટલે આપણે ભગવાન ભગવાન છે, આપણે ભક્ત છીએ, દાસ છીએ, શરણાગતિ છીએ. શરણાગતિ કેટલો ખપ હોય બોલો. એ તમે આશરે આવ્યો ને, જેને ખૂબ તકલીફ મુશ્કેલી હોય એ તમે આશરે કેટલી ગરજ હોય છે એને. એટલે ભીમનાથના રાકાની વાત કરી સ્વામીએ કે દુકાળ પડ્યો ગુજરાતમાં, અને ત્યાં ખાલી એક જ જગ્યાએ થોલું મળતું હતું, ભીમનાથ. આપણે સારંગપુર ધંધુકા પાસે આવ્યું ત્યાં, તે જરાક ટેકરા ઉપર છે, ત્યાં તો બધું પૂરી ગયું, પણ પેલા ઢાળ હતું. હવે ઓલા આઠ આઠ દિવસના ભૂખ્યા હોય, એક ડગલું ભરીને આઠ આટલું ટેકરું ક્યાં ચડે? એટલે પછી ઢસડતા ઢસડતા ચડતા. ઓલાને કેફ હોય ને પીરસનારને, આ ધક્કો મારે, એ ગબડતા ગબડતા પાછા આવે. ઓલાને મનમાં ના થાય, કોણ ભીખ માગે, ના, પાછો ઢસડા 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 ચડે. ચાર વખત ધક્કો વાગે ને તો પાંચમી વખત ચડે. એમ સ્વામી આવી ગરજ રાખવી મોક્ષની. ભીમના રાખવાની પેઠે આટલી ગરજ. આ તો આપણા પર ઉપકાર કરવા આવતા ભગવાન પર એવી રીતે વર્તે, એમની ગરજે અને આપણી શરતે બન્યું છે આજ સુધી. શ્રીજી મહારાજ અને આવા ગુણાતીત સંતોએ એમની ગરજે આપણી શરતે કર્યું છે. આજે આજ સુધી પ્રમુખ કરી રહ્યા છે આજના દિવસ સુધી. પણ આપણે છેતરા આપણને લાગે આપણે બાપાને રાજી કર્યા છે, ના ના, એ આપણને રાજી રાખ્યા છે. હા, જોજો, તપાસ કરો, ખ્યાલ આવશે એમને કેટલો ભીડો પડે. અને તો આપણને રાજી દેખાતું નથી. એ મા છે ને, એનું બાળક ખોરામાં લઘુ પેશાબ કરે, ઝાડા ફરે, બધું કરે, એની મા એને સાફ સુફ કરે, એની માને લાગતું નથી ભીડો વેઠ્યો, સેવા કરી બાળકની, ના, અને બાળકને સમજ પડતી નથી બાળ અવસ્થા એટલે. તો એવું જ છે. આ નિષ્કાળ સ્વામી બોલ્યા ને, હરિએ જે જે હરિએ કર્યું હેત,
એવું કરે કોણ આપણે રે, માત તાત સગા સમેત, માયા સ્નેહેરી ભોળા પણે રે.
હા હા, કોઈ એમના જેવું હેત પ્રીત કરે એમ નથી. અહીંયા એ દાવે જ આપણને ભીડો વેઠે છે, ગણતા નથી એ. એમને ભીડો આટલું તમારે બેને ના બને એ ભીડો છે એમને, કોઈ ભીડો નથી. આજે પ્રમુખ સાહેબને આવી દશા થઈ ગઈ છે આ શારીરિક આપણા કારણે. આપણે આવી દશા થાય છે ને ખાવા પીવાને કારણે, ઊંધું છતું ઝાપટીએ શરીર બગાડીએ. યોગી બાબા કહેતા કે જેટલા દવાખાના બધા ખાવાથી જ ગયા છે દવાખાના, ઉપવાસ કરે કોઈ દવાખાનું નથી ગયું. પ્રમુખ સ્વામીને આ શરીર તકલીફ આપણા કારણે, એમને પોતાની દેહ ક્રિયા સાચવી નથી, લઘુ પેશાબ ત્રણ ત્રણ કલાક રોકી રાખ્યા છે, હા બગડે જ ને શરીર. હા, એટલે આટલું તો આપણા માટે કર્યું છે, પણ એમને લાગ્યું નથી. પણ બે જણને ન બને ને એ એમને લાગે મારી પાડે. હા, શાસ્ત્રીમાં એકવાર બે પગ ચણાઈ લાંબા કરીને બેઠા હતા આરામથી, બાળકો આવ્યા, ત્રણ ત્રણ બાળકો ગોઠવાઈ ગયા બે પગમાં. પછી ઓલા જમણા પગવાળા બાળકો ડાબા પગને ચૂંટલો ભરે, વહેંચી લીધું, આ અમારો પગ, ઓલા અમારો પગ. સ્વામી કહેલા બે મારા પગ છે કે. એટલે આમાં આપણે સત્સંગમાં આવું જ કરીએ છીએ, આપણે સામા હરિભગતને દુખવીએ, બસ અમારું બરાબર. પછી સામા તમારે દુખવીએ, ધોબીએ ધોબા થાય. પછી આ બધું આખો સત્સંગ સ્વામીનું છે. કોઈ પણ સ્વામીના અંગમાં કોઈ જે કોઈ ટાંકણી મારે દુઃખ થાય કે નહીં? આ સત્સંગ કોઈ પણ હરિભગત દુખાય એ ભગવાનને દુઃખ થાય છે. હા, આપણે ટાંકણી નહીં સોયો લે, એટલે અંદર અંદર ના બને ને. જો તમને અંદર ના બને તો ભગવાન તમારી સાથે નહીં બને. હા, ગેરંટી હોય છે. બે જણની અંદર ના બને, ભગવાન તમારી સાથે ના બને. જાઓ કૂટો, ધોબીએ ધોબા થાઓ. એટલે મોટી સેવા મન કરો વચને જો લખ્યું ને, આપણે કર્મે કહીને સેવા કે બધું માની લઈએ છીએ. ના, મન વચને તો બાકી છે. સેવા કહીને કરતો હોય પણ એનું વાટતો હોય, એટલે વચને કહે તો અસેવા કરી. હા, ઘણા નહીં વાદા હોય ને. અમે કંઈક સાધુ બોલ્યા, મેં કહ્યું તે સેવા બહુ સારી કરો બિચારા સંતને. અરે સ્વામી કે ખા ખા કરે છે કે લો, આ વચને કહીને ધોઈ નાખ્યું બધું, હરખો નથી. સેવા કરે ખાવાનું ડૉક્ટર ના પાડે તો ખાય રાખે છે. આવું થાય. વચને કહીને ધોઈ ધોઈ નાખ્યું બધું, આવું થાય. મનથી મનમાં સારો ભાવ, નિર્દોષ ભાવ, સંબંધનો ભાવ રાખવો. કોનો સંબંધ થયો છે એવું મનમાં વિચાર. ઓલા પહેલાં છે ને પીરસતા ઓલા પંગત પડતી, પીરસનાર કેળો રહી જાય તો પાંચ લાઈનમાં ફાય ને, આટલી બધી મહેનત કરે, સેવા કરે, અમે કરી, તો પછી ઓલા ઠીક ખાઈ જાણે, પતી ગયું, ધોઈ નાખ્યું.
કેળોના ભૂકા બોલાયા, પણ પછી જીભથી બધી સેવાના ભૂકા બોલાવી નાખ્યા. હવે તમે જમાડો તો જમે છે, એ કંઈ તમે ના જમાડો તો કોણ જમવાનું છે? તો અવગુણ કોક રસોઈ આપે, કોક રાંધે, અને તમે વચ્ચે ખાલી ઠાલા ઠાલા આવું કરીને બધું બગાડી નાખે. મન કરો વચને સેવા કરવાની. હા, કર્મ તો આપણે કરીએ છીએ. તમે આમ એક બાળક હતો ને, મારો પગ દાબવા બેઠો, એના પપ્પાએ પગ દાબ, મેં કોઈ ગરું દુખે છે, તો અહીં આવ્યો બચારો. પપ્પા કે ના થાય, એટલે સ્વામી કહે છે ને સ્વામીને ગરું દુખે છે, પણ ગરું દુખે એટલે દબાવ ના હોય, તો બીજી દવા હોય. એટલે આપણે આવું જ કરીએ, કર્મે કંઈક સેવા કરીએ, નવડાવીએ, ધોળાવીએ, જમાડીએ, રમાડીએ, બધું, પણ પછી મનથી ને વચને કંઈ ધોઈ નાખે બધું. એ છે મને કંઈ નિર્દોષ જાણવા અને વચ્ચે કંઈ એના ગુણ કહેવા, અવગુણ કાંઈ જરૂર નથી. ગુણ નથી એને. બે દિવસ પહેલાં આપણે કહ્યું કોઈમાં અનંત અપાર દોષ હોય તો એ દાબીને એનો એક સારો ગુણ છે એ બહાર લઈને કહેવું. અનંત અપાર દોષમાં ગુણ મહારાજ જો જોનારને દેખાશે, અનંત અપાર દોષ પણ ગુણ જોનારને દેખાશે, એમાં દેખાશે. તો એ કાઢીને કરવાનું, એ વચને કંઈ થયું. આ તો ગોષ્ઠી કુસ્તી કરે, સેવા કઈ પછી પાંચ જણ ભેગા થાય, પેલા જોયું હા હા ખાવા જ આવે છે, સેવા કરવા સત્સંગ કોઈ આવતું નહીં, ખાવા જ આવે છે. એટલે આ બધું ધોઈ નાખી. એટલે આ બધું સેવા સેવા ધર્મ છે ને બહુ ગહન છે વસ્તુ. શું છે શ્લોક?
પરમ ગહનો યોગી નામ અપ્યગમ્ય.
હા, આવું છે, ખેલ નથી સેવા. આપણે સેવા કરી નાખી, કરીને નાખી. સેવા કરવાની છે, કરી નાખવાની નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.